નમસ્કાર મિત્રો, Zalkari tv ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપણી સાથે ભાવનગર જિલ્લાનું જે મહુવા ગામ અને મહુવા તાલુકા છે, એટલે મહુવા ગામના બકુલભાઈ મકવાણા જોડાણા છે. અને બકુલભાઈ અને તેમના મિત્રોએ, સાથી મિત્રોએ મહુવા તાલુકાના રાણીવાડા ગામે અંધશ્રદ્ધા દૂર કરવા માટે કાળી ચૌદશની રાત્રિએ ત્યાં સ્મશાનમાં, એનું જે સ્મશાન છે રાણીવાડા ગામનું, એમાં નાસ્તાનો એટલે એમ કે ભજીયા એ ટાઈપનો આખો નાસ્તાનો જમવાનો રાત્રે 12, 12:30 કે 1 વાગે કાર્યક્રમ ગોઠવ્યો હતો. તો એ વિશે આપણે બકુલભાઈને જ પૂછીએ કે બકુલભાઈ, એ કાર્યક્રમનો હેતુ શું હતો અને કોણ કોણ જોડાણા હતા?
kali chaudash નિમિત્તે છે ને આપણે લગભગ દર વર્ષે મહુવા તાલુકાના અલગ અલગ ગામડાઓમાં કાર્યક્રમ કરીએ છીએ. લગભગ એવા ગામડા હોય છે વધારે પડતા કે ભાઈ જ્યાં અંધશ્રદ્ધા વધારે હોય ને ત્યાં દર વર્ષે અમે કાર્યક્રમો વધારે પડતા કરતા હોય. એટલે આ વર્ષે અમે રાણીવાડા કાર્યક્રમ કર્યો હતો અને રાણીવાડા સરપંચ અને અમારા સરપંચ અમારા મિત્ર છે અને એડવોકેટ ત્યાંના મુકેશભાઈ ઢાપા, બહુ સારું નામ છે અને એ એડવોકેટ પણ જોડાણ હતા. અને એ કાર્યક્રમની અંદર શિક્ષકો પણ 2-3 હતા અને શિક્ષકો ત્યાં જે છે ને એ પોતાની દીકરીઓને લઈને આવેલા હતા કાર્યક્રમમાં. રાતે 1 વાગે એ દીકરીઓએ પણ નાસ્તો સાથે કર્યો. પણ મહત્વની વસ્તુ છે કે જે લોકો પાસે જે અંધશ્રદ્ધાઓ છે ને એ અંધશ્રદ્ધાઓ ખતમ કરવા માટે આ કાર્યક્રમ દર વર્ષે અમે યોજતા હોય. પણ દર વર્ષે અમે નવું નવું ગામ લેતા હોય. આ વર્ષે રાણીવાડાનો જે કાર્યક્રમ હતો, રાણીવાડા ખૂબ સફળ કાર્યક્રમ ગયો. લગભગ 150-200 જેટલા યુવાનો ત્યાં ભેગા થયા અને ખૂબ સારી રીતે બધાએ કાર્યક્રમને નિહાળ્યો, સાંભળ્યો. અને મેં તો એક જ વધારે પડતી વાત કરી હતી કે અહીંયા છે ને એક દવાખાનું આપણે લઈને આવ્યા છીએ, એવું દવાખાનું કે જિંદગીમાં તમારે અંધશ્રદ્ધા બાબતે જે દોરા ધાગા જે ક્યાંક ક્યાંક તમારે જો જોવા માટે જવું પડતું હોય, ઘણી જગ્યાએ તાવ ઉતારવા તમે જતા હોય, એ માટેનો જ કાર્યક્રમ આપણે ફક્ત ને ફક્ત કરીએ છીએ દર વર્ષે કે અહીંથી કંઈક તમે શીખો અંધશ્રદ્ધા કંઈક ને કંઈક પાઠ તમે કંઈક. અમે ફૂલ ત્યાં મેં વાત કરી હતી ફૂલ થાળી, અમે ફૂલ થાળી તમને પીરસી રહ્યા છીએ, એમાંથી તમારે શું જમવું છે એ તમારા ઉપર ડિપેન્ડ કરે. એટલે જે બધા લોકો હતા ને એ લોકોને ઘણું બધું અમે ત્યાં માર્ગદર્શન આપ્યું હતું અંધશ્રદ્ધા વિશે, કુરિવાજો વિશે.
ના ના, ખૂબ સરસ. બકુલભાઈ, તમે જે વાત કરી એમાં અંધશ્રદ્ધાના, ખરેખર અંધશ્રદ્ધાના બીજા બધા ઘણા બધા આપણે વિષય લઈ શકીએ કે તમે જે સ્મશાનની અંદર હું લોકો આમ કે બીતા હોય કે ચૌદશના દિવસે બધા બધી વિધિ કરવા જતા હોય અથવા તો રાત્રે સ્મશાનમાં જવાતા બીતા હોય, પણ એ સમય જતા ત્યાં તમે જો અંજવાળું કરી નાખો અને આવી રીતે સામૂહિક કાર્યક્રમ કરો તો લોકોને એ જાગૃતિ આવે કે ભાઈ ખરેખર એવું કાંઈ અંદર હોતું નથી ભૂત પ્રેત જેવું, અને ખરેખર દુનિયામાં ક્યાંય ભૂત પ્રેત હોતાય નથી. પણ આની સાથે જોડાયેલા છે બધા એક બીજા અલગ છે કે એના છે ને આપણે આર્ટિફિશિયલ જે અત્યારે એઆઈ છે ને, ગ્રોક છે, પછી ચેટ જીપીટી છે, પરપ્લેક્સિટી છે કે જેમિની છે, આને તમે પૂછો ને ભાઈ માતાજી આવવા, ધૂણું, શરીરમાં ધ્રુજારી આવી, વળગાડ, ભૂત પ્રેત, તો આ વિશે માનસિક રોગના ડોક્ટર શું કહે છે અને એ લોકોનો શું અભિપ્રાય છે? અને આપણે લોકો, આપણા લોકો જે ખાસ કરીને ઓબીસી, એસસી, એસટી, એમાં ઓબીસીમાં કોળી સમાજના લોકો આવે છે, તો એ શું માનતા હોય છે? તો આવું બધું જે આપણે સવાલ કરીએ ને તો એ લોકો વૈજ્ઞાનિક રીતે આપણને જવાબ આપે. તો એ ભૂત પ્રેત બાબતે એ લોકો એમ કહે છે ડોક્ટરો કે ભાઈ મગજની અંદર રાસાયણિક અસંતુલન એટલે કે કેમિકલ ઇમ્બેલેન્સ થાય ને, અને એને બીજું એક ઉદાહરણ તરીકે સિઝોફેનિયા કે મનોવિકૃતિ એટલે સાયકોસિસ, માનસિક વિક્ષેપ, આ ટાઈપના એ લોકો આને રોગ ગણે છે. બીજું માતાજીનો પવન આવે તો એ ડોક્ટરો તો એમ જ કહે છે કે એ છે ને એક જાતનો રોગ છે. સામાન્ય રીતે માતાજી જેને આવતા હોય ને એ કાં ઢોંગ કરતા હોય કાં માનસિક રીતે નબળા હોય, તો એ ડોક્ટરોની ભાષામાં એ ટ્રાન્સ ઓર્ડર અથવા તો એને એમ કહીએ કે ભાઈ એ ટૂંકમાં રોગ છે, એને આ ડિઝેટિવ ડિસઓર્ડર એટલે કે એક જાતનું એના કંઈક એના શરીરમાં ખામી છે. અને એ મોટાભાગે એમ કે ભાઈ ઊંડો તણાવ હોય, બાળપણનો આઘાત હોય, અથવા તો એ વસ્તુ હોય ને મગજમાં ભરેલી, તો એના કારણે એની લાગણીઓ દબાયેલી હોય તો એ આવું કરતા હોય. અથવા તો ઘણા લોકો શું કરતા હોય કે એ પોતે એમાં મજા આવતી હોય અને એમાં એમનું માન સન્માન વધારે મળતું હોય એટલે હાથે કરીને ઢોંગ કરતા હોય, એવું પણ બની શકે. ત્યાર પછી છે ધૂણું, તો ધૂણવાવાળા છે ને એ પણ એક જાતનો એ વૈજ્ઞાનિકોની ભાષામાં મનોચિકિત્સક જે છે એનું કહેવાનું છે કે ભાઈ એ ડોપામાઇન અને સેરોટોનિનનું જે અસંતુલન થાય ને ત્યારે આ વસ્તુ બનતી હોય છે. ત્યાર પછી શરીરમાં ધ્રુજારી આવે ઘણા લોકોને, તો એ પણ એક જાતનો રોગ છે વિજ્ઞાનની ભાષામાં. તો આ બધા છે ને વળગાડ, માનો કે વળગાડ છે ને એ પણ આપણા સમાજમાં અંધશ્રદ્ધા કે ભાઈ કોઈ વળગાડ, પણ એ ડોક્ટરોની ભાષામાં એવું કંઈ હોતું નથી. અને 70 થી 80% કેસમાં એ માનસિક તણાવના કારણે આ બધું થતું હોય છે. અને જો જે માનસિક રોગના ડોક્ટર પાસે જાય ને તો એ સારું થઈ જતું હોય છે, એ આપણો અભ્યાસ કહે છે અને ડોક્ટરો પણ કહે છે. મોટાભાગે આપણા તમે જોજો ને કોઈને હાર્ટ એટેક આવે ને તો આપણે ડોક્ટરની વાત જ માનીએ, કોઈ ભુવા કે ક્યાંય એવું નહીં કરે. પણ આવું કંઈક થાય ને એટલે લોકો એ માનસિક રોગના ડોક્ટરની વાત નહીં માને, પણ એક અભણ ભૂવો હશે ને તો એ ભુવાની વાત માની જશે. આ આપણો અભ્યાસ છે.
હા, 100%.
તો એવી રીતે ભૂત પ્રેતનો તમે લોકો જે કાર્યક્રમ કર્યો તો એ પાછું આજે છે ને ગ્રોક છે અથવા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ એ આપણને જવાબ પણ આપે છે કે ભાઈ આનો ઉપાય શું? તો એમ કહેશે કે ભાઈ એ ઉપાય એટલે કેવી રીતે કરવું, ડોક્ટરને મળવું, કોણ કોણ ડોક્ટર એના હોય છે. એટલે ટૂંકમાં આ બધાનો નિષ્કર્ષ એવો છે કે આ વસ્તુ આપણને ધર્મના નામે કે ધાર્મિક લઈ લેતા હોય અને એ લોકો ભુવા કે એની પાસે જતા હોય, પરંતુ ખરેખર એ તો એ માનસિક એક જાતનું અસંતુલન છે કે માનસિક રોગ છે અને ડોક્ટરોની સારવાર લેવાથી એમાં સારું થઈ જાય. અને ગુજરાત સરકારે એના માટે એક હેલ્પલાઇન પણ શરૂ કરી છે, એનો નંબર પણ તમને સ્ક્રીનમાં દેખાય છે. એટલે એ હેલ્પલાઇનમાં પણ તમે એનો સંપર્ક કરી શકો છો. અને ઉપરાંત ભારતનું જે બંધારણ છે ને એમાં કલમ 51H મુજબ દરેક વ્યક્તિએ વૈજ્ઞાનિક અભિગમ અપનાવવો એની ફરજ છે, આપણી એક દરેક નાગરિકની ફરજ છે. તો તમે એક યુવાન તરીકે જે સ્મશાનની અંદર કાર્યક્રમ કર્યો, પરંતુ તમારા વિસ્તારમાં આ જે માતાજીનો માંડવો કરતા હોય, આ બધા ધૂણતા હોય, ભુવા ડાકલા, તો એ વિશે તમારું શું કહેવાનું છે? સમાજને શું, યુવાનોને ખાસ કરીને શું સંદેશ આપવા માંગો છો તમે?
હમણાં ટૂંક સમય પહેલા જ તે હું આમળા એક કાર્યક્રમમાં, શૈક્ષણિક કાર્યક્રમમાં ગયો હતો. વધારે પડતો મહુવા તાલુકામાં છે ને, મહુવા તાલુકાના કાંઠા વિસ્તારના જે ઘણા બધા ગામડાઓ છે, એ ગામડાઓની અંદર આજે એક પેલા જે આવો ક્યાંય ટ્રેન્ડિંગ નહોતો એવો માંડવાનો ટ્રેન્ડિંગ ઘણી જગ્યાએ ઉપડ્યો છે.
હમ
હવે એવા માંડવાના લીધે અમે આગેવાનોને અને બીજા નંબરમાં અમે જાગૃત યુવાનો અને જાગૃતતા લાવવા માટે જે મહેનત કરતા હોય ને એ વ્યક્તિઓને બધાને એટલું બધું દુઃખ થાય, અમને આમંત્રણ આવે છે કે ભાઈ માંડવામાં બકુલભાઈ તમારે આવવાનું છે.
હમ હમ હમ
અને અમે એમ કહું કે લગભગ એક પણ માંડવામાં 2 વર્ષ કે 3 વર્ષની અંદર ક્યાંય અમે આંટો મારવા નથી ગયા.
હમ
પણ મહત્વનું છે કે અમને શૈક્ષણિક કોઈ પ્રવૃત્તિમાં આમંત્રણ મળે ને તો બધો આનંદ આવે.
હમ
અને હું લોકોને અને સમાજને એ જ સંદેશ આપવા માંગુ છું કે માંડવા કરવાથી જો સમાજનો વિકાસ થતો હોય તો નૈયા નૈયા હું એમ કહું ઓન the spot વિકાસ થવો જોઈએ ને, કે ત્યાં તો લાઈવ માતાજી હોય કે ભાઈ મારા છોકરાને ડિગ્રી જોવે છે તો ડિગ્રી અપાવી ગયો, મારા છોકરાને કોઈ સર્ટિફિકેટ માટે અટકે છે કે મારા કોઈ દીકરીને આ સ્ટડી માટે કોઈ આ જરૂરિયાત પૂરી નથી, તો આ વિકાસ નહીં થવા માટે માતાજી તાત્કાલિક માતાજીનો એક આ લોકો ભ્રમ લોકો ઉપર અને લોકો ઉપર એક ડર પેદા કરે છે, ડર ઉત્પન્ન કરે છે કે ભાઈ લોકો આના દ્વારા બીતા રહે, એટલે માતાજી બધું બધા હવનું સારું કરશે અને એવા નત નવા સવાલો કરતા હોય.
હમ હમ હમ
અમે તો જોતા હોઈએ ઘણી જગ્યાએ અમને દાંતે આવતા હોય કે ભાઈ એક લોકોને એક લોકવાયકા છે કે ભાઈ લોકો જે વાત કરી રહ્યા છે ને આ ભવા ખાસ કરીને કે એના મનમાં આવે ને એ શબ્દો વાપરી નાખે, અને એવા શબ્દો કે લોકોને વિશ્વાસ ઈ વાત ઉપર બે અંધશ્રદ્ધામાં જે લોકો વધારે પડતા હોય ને એ લોકોને તરત એ ભવાના વાત ઉપર વિશ્વાસ આવે એવી શબ્દોની એક સ્ટ્રીક હોય છે કે કોઈ પણ વ્યક્તિઓ એમાં તરત ફસાઈ જાય અને કોઈ પણ વ્યક્તિને અંદર ડર ઊભો થાય કે ભાઈ આ વ્યક્તિ જે કહે છે એ હકીકત માતાજી આપણું સારું કરશે એમ.
હમ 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 ના હમ ટ્રીક હોય, બરોબર. હમ હમ
પણ હકીકત હું એમ કહું કે આ બધી વસ્તુ એક લોકોની એક લોકવાયકા છે, આ બધી વસ્તુ હકીકતમાં કોઈ વસ્તુ છે નહીં. તમારે ભણવા માટે ડિગ્રી જોતી હોય તો મહેનત જ કરવી પડશે, અને જો આપણે સંતાનને આગળ વધારવા હોય તો એને રીતે મહેનત કરાવવી પડશે.
હમ
ભગવાન ભરોસે કોઈ રાહ, તો હું એમ કહું કે આજે આ કોળી સમાજ છે તો કોળી સમાજ હું એમ કહું કે લગભગ અત્યાર સુધીની પેઢીમાં એકે પેઢીમાં એવો વિકાસ જોયો નથી.
હમ
આ તો કોળી સમાજ વર્ષોથી માનતો આવ્યો છે, તો અત્યારે ક્યાંક તો એનો વિકાસ થવો જોઈએ ને ભાઈ, માતાજીના કહેવાથી આ લોકોનો વિકાસ થયો હોય એમ. પણ આવું કઈ જોવા ક્યાંય મળ્યું નથી. એટલે હવે તો પાછા વળવું પડે ને કે ભાઈ ઘણી વાર આપણને ક્યાંક અપમાનિત થતા હોય તો આપણે ત્યાંથી આપણને એવું થતું કે ભાઈ આપણે અનસેફ છીએ તો આપણે ત્યાંથી પાછું વળી જવું જોઈએ. તો આ તો હું એમ કહું કે 3 3 4 4 5 5 પેઢીઓ વહી ગઈ છે. આપણે જોયું છે આપણા નજરે કે ક્યાંય વિકાસ જોયો નથી. બીજા સમાજમાં જોઈએ ને તો ક્યાંય ક્યાંય સમાજની ડિગ્રી વાળા યુવાનો પોગી ગયા છે. અને આજે આ કોળી સમાજ છે તો કોળી સમાજમાં જે 30-40% જે જાગૃતતા આવી છે યુવાનો, જે મારા માનવા મુજબ તો છે ને, અમે સ્મશાનમાં ઘણા લોકો એવા માનતા કે ભાઈ બકુલભાઈ, ગયા વર્ષેનો અનુભવ સ્મશાનનો જે વાત કરું ને કે ગયા વર્ષે અમારે ગયા વર્ષે નહીં ને પહેલા વર્ષે મહુવા તાલુકાના નેસવડ ગામની અંદર અમે કાર્યક્રમ યોજેલો અને એ કાર્યક્રમની અંદર ગામના એના પહેલાના વર્ષે પણ નેસવડ કાર્યક્રમ હતો અને એ નેસવડ કાર્યક્રમની અંદર એને એવી વિચારધારા લોકોએ કે બકુલભાઈ સ્મશાનની વાત કરે છે એટલે એ કે એકવાર આપણે બકુલભાઈને એકલા મોકલીએ. એટલે રાતે 11 વાગે, આ મારો ખુદનો અનુભવ, હું તો એક પોતે જાગૃત યુવાન છું, મને કોઈ જાતનો ડર, કોઈ ભૂત પ્રેતનો ક્યારેય ચમત્કારનો લાગતો નથી, પણ મને એ લોકોએ વિશ્વાસ માટે વડીલો 60-60 વર્ષના પણ એકવાર મારો પ્રયોગ કર્યો હતો કે ભાઈ બકુલભાઈ પોતે એકવાર નેસવડમાં અમારે જયારે સ્મશાનમાં જાય અને લગભગ રાત્રિના 12:30 12 વાગ્યા સુધી એ લોકો જે યુવાનો જે અને આખી ટીમ હતી ને એ ટાઈમે રાહ જોઈ હતી બકુલભાઈ એકલા છે અને કેટલો ટાઈમ ત્યાં સ્મશાનની અંદર રહી છે. મેં 1 થી 1.5 કલાક સ્મશાનની અંદર રાતે વિતાવી હતી ગયા વર્ષે ની પહેલાના વર્ષે. અને એ દાદા જે વડીલો 60-60 વર્ષના હતા ને, એ 2-3 ખેતર આગળથી લાઇટ ટોચિંગ કરતા હતા અને વોચિંગ કરતા હતા કે ભાઈ હકીકતમાં બકુલભાઈ માં જાગૃતતા છે એમાં. પણ આવું હું યુવાનોને માર્ગદર્શન દેવા માંગુ છું કે આજના યુવાનોને અંદરથી જાગૃતતા હોવી જોઈએ. આજે કોઈ પણ જગ્યાએ ભ્રમ જે હોય ને, ભૂત પ્રેતની જે વસ્તુ વાત કરીએ ને તો એક ભ્રમ છે. ભૂત પ્રેત કોઈ વસ્તુ આ હકીકતમાં કોઈ વસ્તુ છે નહીં. અને એના માટે તો હું એમ કહું કે તમે ભણેલા છો અને આજના યુગમાં આ સોશિયલ મીડિયા અને ટેકનોલોજીનો યુગ છે અને ટેકનોલોજીના યુગમાં તમે ખોટા જે વિડીયો જોવો છો એની જગ્યાએ તમે ક્યાંક ને ક્યાંક જાગૃતતા વાળા વિડીયો જોવો, ક્યાંક સ્ટડી માટેના વિડીયો જોવો, તમારા જનરલ નોલેજમાં ક્યાંક કામ આવે એવા વિડીયો જોવો. આપણે જે રીલ્સમાં જે યુવાનો જે ચડ્યા છે એની જગ્યાએ આપણે હું એમ કહું ક્યાંક ને ક્યાંક તમને જિંદગીમાં કામ આવે ને એવા વિડીયો જોવો ને તો ઓટોમેટિક અંદરથી જાગૃતતા આવશે, અંદરથી એનર્જી જાગશે કે ભાઈ હકીકતમાં હું આ વિડીયો જોઉં છું ને, એ વિડીયોથી ઘણા બધા મને અંદરથી ફોલો આવે છે, અંદરથી એનર્જી આવે છે. પણ યુવાનો શું કરે છે, આજના યુવાનો હકીકતમાં જે આ ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, કોઈ પણ એનો ગલત ઇસ્તેમાલ એવો કરે છે કે એવા વિડીયો જોયા કરે, એમાંથી એનું માઇન્ડ છે ને એ કંઈક અલગ દિશામાં જતું રહે છે. અને આજના દિવસોમાં આ જે ટ્રેન્ડિંગમાં જે સોશિયલ મીડિયામાં જે મને તો જોવા મળ્યું છે કે 5 વર્ષમાં કોઈ નવા દેવી દેવતા ઊભા કરવા ને તો વાર નથી લાગતી. કોઈ પણ નામ તમે રાખી ગયો અને 5 વર્ષમાં એના ચમત્કાર બતાવી ગયો એટલે દેવી દેવતા કોઈ પણ ઊભા થઈ જાય.
સાચી વાત છે.
અને આ આપણો એક, હું એમ કહું કે ધર્મ આજે હકીકતમાં વાત કરું ને તો આ ધર્મ હું એમ કહું કે ક્યાંક ને ક્યાંક ફસાણો એવું લાગે છે.
ના ના બરોબર.
હકીકતમાં આ યુવાનો છે ને એ ગલત દિશામાં હાલતા હોય ને એવું લાગે છે.
ના ના બરોબર.